Hello friends, I welcome you to rypy e learning hub. જોઈએ છે અત્યારે આપણે ધોરણ 12 commerce ની અંદર એકાઉન્ટ ભાગ 2 ચેપ્ટર 1 શેરમૂડીના હિસાબો 8 માસનો દાખલો. આગળ આપણે પાર્ટ 1ની અંદર 8 માસનો દાખલો જોયો હતો, શેર બહાર પાડવા, જપ્ત કરવા, જપ્ત કરેલા ફરીથી બહાર પાડવા, બરાબર. અત્યારે એવો જ એક દાખલો 8 માસનો જે ખાસ મહત્વનો છે, આઈએમપી છે અને પરીક્ષામાં પૂછાય છે, બરાબર. જોઈએ સ્વાધ્યાયનો દાખલો 8 માસનો. વલસાડની રુસ્તમ લિમિટેડ કંપનીએ 10નો એક એવા 2,40,000 ઇક્વિટી શેર, 10નો એક એવા 2,40,000 ઇક્વિટી શેર, શેર દીઠ 70ના પ્રીમિયમે બહાર પાડ્યા. શેર દીઠ નીચે મુજબની રકમ મંગાવવામાં આવી, બરાબર. અરજી સાથે 38, 38માં 35 રૂપિયા તો પ્રીમિયમ છે, તો 38માંથી 35 જાય એટલે 3 રૂપિયા મૂડી કહેવાય, બરાબર. 28 મંજૂરી વખતે એમાં 25 રૂપિયા તો પ્રીમિયમ છે, તો 28માંથી 25 રૂપિયા પ્રીમિયમના બાદ કરો તો 25 ને 3 28, 3 રૂપિયા કહેવાય મૂડીના. આખરી હપ્તા વખતે 14 રૂપિયા, એમાં 10 રૂપિયા તો પ્રીમિયમના છે, તો 14માંથી 10 બાદ કરો એટલે 4 રૂપિયા કહેવાય આપણા મૂડીના. તો જો 4 ને 3 7, 7 ને 3 10 થઈ ગયા 10 રૂપિયા. પ્રીમિયમ 70, તો 35, 35 ને 5 40 ને 20 60, 60 ને 10 70 થઈ ગયા 70 રૂપિયા પ્રીમિયમના, બરાબર. આવી રીતે નેક્સ્ટ, જહાંગીરે ધારણ કરેલા 2000 શેર પર મંજૂરીને આખરી હપ્તાની રકમ સિવાય, એનો મતલબ મંજૂરીને આખરી હપ્તાના 2000 રૂપિયાના શેર પર હપ્તો ભરી શક્યા નથી, બાકીના બધા જ શેર પર પૂરેપૂરી રકમ મળી ગઈ હતી. કંપની યોગ્ય કાર્યવાહી કર્યા બાદ જહાંગીરના શેર જપ્ત કર્યા અને આ જપ્ત કરેલા શેર કેટલા શેર જપ્ત કર્યા? 2000. કેમ જપ્ત કર્યા? કારણ કે મંજૂરીની અને આખરી હપ્તાની રકમ સમયસર ભરપાઈ કરી શક્યા નહીં, એટલે શેર જપ્ત કર્યા. આ શેર 40%ના, ધ્યાન રાખજો, 40%ના પ્રીમિયમે પૂરા ભરપાઈ તરીકે જોસેફને ફરીથી વેચ્યા. એટલે 2000 શેર જે જપ્ત કર્યા એ ફરી પાછા 40% પ્રીમિયમે વેચે છે. આગળના વિડીયો લેક્ચરમાં આપણે દાખલો જોયો, એમાં 7 રૂપિયા ફરીથી બહાર પડ્યા. 10નો શેર 7 રૂપિયા બહાર પડ્યો, મીન્સ 3 રૂપિયા વટાવ આપ્યો હતો. અહીંયા 10નો શેર 40% પ્રીમિયમે, તો 10 ગુણ્યા 40% કરો એટલે 4 રૂપિયા પ્રીમિયમ થાય. એનો મતલબ 10નો શેર પ્રીમિયમ રકમ પ્લસ થાય. 10નો શેર 14 રૂપિયાએ બહાર પાડ્યો. આગળના દાખલામાં 10નો શેર 7 રૂપિયાએ બહાર પાડ્યો હતો એટલે 3 રૂપિયા વટાવ આપ્યો હતો. અહીંયા 10નો શેર 14 રૂપિયાએ બહાર પાડ્યો, કારણ કે 40% પ્રીમિયમ છે, બરાબર. તો પ્રીમિયમે બહાર પાડ્યો એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થાય, ઓકે. વટાવે બહાર પાડે તો શેર જપ્તી ખાતે આપણે ત્યાં ઉધાર કર્યું હતું. ચાલો જોઈશું આગળ. આમ નોંધ આ રીતની છે આપણી રકમ. પેલી આમ નોંધ, અરજી વખતે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. કેટલા રૂપિયા? તો 2,40,000 ગુણ્યા 38 રૂપિયા.
ચાલો જોઈએ પેલી આમ નોંધ. બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા કેટલા? તો કે 2,40,000, 2,40,000 ગુણ્યા 38, બરાબર? ટોટલ રકમ અહીંયા આ રીતે આવશે, 2,40,000 શેર ગુણ્યા 38 રૂપિયા. આટલું કેલ્ક્યુલેશન કરશો, 2,40,000 ગુણ્યા 38 એટલે 91,20,000 ઉધાર, 91,20,000 જમા. ત્યારબાદ ઇક્વિટી શેર જે જમા છે ઉધાર થઈ જાય, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે, મૂડીની સાથે પ્રીમિયમ જમા થાય, બરાબર? તો જે અરજીની રકમ 91,20,000 જમા હતી તે ઉધાર, તે મૂડી ખાતે અને પ્રીમિયમ ખાતે, બરાબર? હવે જો મૂડી અને પ્રીમિયમ કેટલું છે? તો 3 રૂપિયા મૂડી, 38માંથી 35 જાય એટલે 3 રૂપિયા મૂડી અને 35 રૂપિયા પ્રીમિયમ. તો 2,40,000 જે છે મિત્રો, 2,40,000 શેર ગુણ્યા 3 રૂપિયા મૂડી અને પ્રીમિયમ છે આપણું 35 રૂપિયા, બરાબર? 2,40,000 ગુણ્યા પ્રીમિયમ છે 35 રૂપિયા, એટલે આ પ્રીમિયમની રકમ 240 ગુણ્યા 3 720, 240 ગુણ્યા 35 84 લાખ, બરાબર? ચાલો, આ થઈ અરજીની આમ નોંધ. ત્યારબાદ મંજૂરી, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે અને મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા થાય. ઓકે, કેટલા શેર? 2,40,000 શેર. અહીંયા રકમ કેટલી છે જોઈ લઈએ, 28 રૂપિયા. 28માંથી 25 પ્રીમિયમ તો 3 મૂડી, બરાબર? 28 રૂપિયામાંથી 25 પ્રીમિયમ અને 3 મૂડી. ચાલો, તો અહીંયા ટોટલ 2,40,000 ગુણ્યા કુલ 28 રૂપિયા, 28માં 2,40,000 ગુણ્યા 3 રૂપિયા મૂડી, 2,40,000 ગુણ્યા 25 રૂપિયા પ્રીમિયમ થઈ ગયું. 25 ને 3 28, બરાબર? એટલે આ રીતે મૂડી ખાતે 24,000 ગુણ્યા 3 720, પ્રીમિયમ 240 ગુણ્યા 25 60 લાખ, કુલ 240 ગુણ્યા 28 2,40,000, 2,40,000, ઓકે, 2,40,000. તો 67,20,000, 7,20,000 અને 60 લાખ, આવી રીતે આ રકમ આવશે. હવે મંજૂરી પછી બેંક ખાતે ઉધાર, બેંકની સાથે બાકી હપ્તો આવે, તો બાકી હપ્તો આપણો કેટલો છે અહીંયા મિત્રો? 2,000, 2,000 ગુણ્યા 28 રૂપિયા, બરાબર? એટલે 56,000. તો જોઈએ બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા. હવે જો ઇક્વિટી શેર મંજૂરી ઉધાર 67,20, તો ઇક્વિટી શેર મંજૂરી જમા 67,20,000. બેંકની સાથે બાકી હપ્તો ઉધાર 2,000 ગુણ્યા 28 56,000. 67,20,000માંથી 56,000 બાદ કરો એટલે વધે 66,064, 66,64,000 રૂપિયા. એટલે 67,20,000માંથી 56,000નો બાકી હપ્તો બાદ કરવો પડશે. બાદ કરતા કેલ્સીમાં આવશે 66,64,000. Very simple. Okay, next આખરી હપ્તો, તો ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે, મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ ખાતે, બરાબર? હવે 2,40,000 આખરી હપ્તાની રકમ જોઈ લઈએ મિત્રો. આખરી હપ્તો છે 14 રૂપિયાનો, એમાં 10 રૂપિયા પ્રીમિયમ, તો 4 રૂપિયા મૂડી કહેવાય, બરાબર? કુલ 14 રૂપિયા છે, તો 2,40,000 ગુણ્યા 14. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 2,40,000 શેર ગુણ્યા 14 રૂપિયા, બરાબર? 33,60,000 રૂપિયા તે મૂડી ખાતે, બરાબર? હવે મૂડીની અંદર 4 રૂપિયા છે મૂડીના, 2,40,000 ગુણ્યા 4, 10 રૂપિયા છે પ્રીમિયમના, 2,40,000 ગુણ્યા 10, 2 40 ગુણ્યા 10 એટલે 24 લાખ, 2 40 ગુણ્યા 4 એટલે 9,60,000, બરાબર? એટલે આ થયું આખરી હપ્તો. હવે આખરી હપ્તાની બીજી આમ નોંધ, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર. બાકી હપ્તો કેટલો? 2000 ગુણ્યા કુલ રૂપિયા કેટલા છે? 14 રૂપિયા, બરાબર? કુલ છે 10 ને 4 14 રૂપિયા, તો 2000 ગુણ્યા 14 એટલે 28,000. બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. આખરી હપ્તો હતો 33,60,000 જમા, ઉધાર હતો એ જમા થઈ ગયો. આ 33,60,000માંથી બાકી હપ્તો 28,000 બાદ કરી દો, તો 33,60માંથી 28,000 બાદ કરતા વધશે 33,32,000 રૂપિયા ફાઇનલ બેંક ખાતે ઉધાર. વેરી સિમ્પલ, બરાબર? આટલું ક્લિયર. હવે આજે 2000 શેર છે ને મિત્રો, 2000 શેર જપ્ત કર્યા એ ફરીથી બહાર પાડે છે, પરંતુ ફરીથી બહાર પાડતા પહેલા જપ્ત કર્યા એની આમ નોંધ આપણે લખીશું. તો જપ્તીની આમ નોંધ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 2000 ગુણ્યા 10, 10 રૂપિયાનો છે મંગાવેલ રકમ, 2000 ગુણ્યા 10 એટલે 20,000. હવે જો એમાં મંજૂરીના અને આખરી હપ્તાની રકમ બાકી રહી ગઈ, બરાબર? તો મંજૂરીને આખરી હપ્તામાં પ્રીમિયમની રકમ પણ સમાયેલી છે, તો જોઈ લઈએ જામીનગીરી પ્રીમિયમ ખાતે પણ ઉધાર કરવું પડે. 2000 ગુણ્યા 35 રૂપિયા. આ 35 ક્યાંથી આવ્યા? તો પ્રીમિયમની રકમ જે બાકી હતી તે, બરાબર? જો રકમમાં આપણે જોઈ લઈએ, જો 2000 શેર પર મંજૂરીની આખરી હપ્તાની રકમ સિવાય બાકીના બધા શેર પર રકમ મળી ગઈ, એનો મતલબ અહીંયાથી બાકી રૂપિયા છે. તો 2000 ઉપર પ્રીમિયમ મંજૂરીનું 25, આખરી હપ્તાનું 10, તો 25 ને 10 35. આ 35ની વાત નથી કરતા અરજીનું, પણ મંજૂરી અને આખરી હપ્તાની જે રકમ બાકી હતી એનું જો પ્રીમિયમ બાકી હોય તો પ્રીમિયમની રકમ તેની ઉધાર થાય, તો 2000 શેર ગુણ્યા 25 અને 10નું પ્રીમિયમ 35 રૂપિયા લેખે ઉધાર કરવું પડશે. ઓકે, તો આ 35 રૂપિયા છે, 2000 ગુણ્યા 35 એટલે કુલ 70,000. તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 20,000, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 70,000, કારણ કે પ્રીમિયમની રકમ મળવાની બાકી રહી ગઈ છે એટલે. તે શેર જપ્તી ખાતે. હવે આ જપ્તીમાં કઈ રકમ હોય? પેલા તો મળેલ રકમ, બરાબર? તો મંજૂરીમાં બાકી રહી ગયા તો અરજીના 3 રૂપિયા મળ્યા, સિમ્પલ વસ્તુ છે. 2000 ગુણ્યા 3, અહીંયા બતાવી દો ફરી પાછું એટલે ખ્યાલ આવે.
2000 શેર પર મંજૂરીની અને આખરી હપ્તાની બાકી, મીન્સ આ મંજૂરીના અને આખરી હપ્તાની રકમ બાકી, તો કયા મળ્યા કહેવાય? અરજીના 3 રૂપિયા મળી ગયા મૂડી વખતે. કેવી રીતે 3 આવ્યા? 38માંથી 35 જાય એટલે 3, બરાબર? તો આ 3 રૂપિયા મળેલા છે, 2000 ગુણ્યા 3 એ મળેલા એટલે 6000. તો કેટલા નથી મળ્યા? તો નીચે બાકી હપ્તામાં આવશે 4 ને 3 7 નથી મળ્યા, બરાબર? તો 2000માં 3000, 2000 ગુણ્યા 3 અને 4 એ નથી મળ્યા આપણને, એ બાકી હપ્તામાં જશે. ચાલો જુઓ, ઇક્વિટી શેર આ મળેલ 2000 ગુણ્યા 3, ઇક્વિટી શેર મંજૂરી ખાતે 2000 ગુણ્યા 28 રૂપિયા ટોટલ, કારણ કે પ્રીમિયમ આવી ગયું, અને ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે 2000 ગુણ્યા 14 રૂપિયા ટોટલ, મૂડી અને પ્રીમિયમ સહિત, બરાબર? તો ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર 10 રૂપિયા લખીએ, જામીનગીરી પ્રીમિયમ કુલ 35,000, તે શેર જપ્તી ખાતે મળેલ 2000 ગુણ્યા 3, આ 3 રૂપિયા અરજીના મળેલા છે, મંજૂરી અને આખરી હપ્તાના બાકી છે, 2000 ગુણ્યા 3 એટલે 6. ઇક્વિટી શેર મંજૂરી ખાતે 2000 ગુણ્યા 28, આ બાકી છે, આ ન મળેલ, આ ન મળેલ, અને આ પણ ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ન મળેલ, આ બાકી છે, બરાબર? 28 અને 14 આ બંને, જો આ 28 અને આ 14 મંજૂરી અને આખરી હપ્તાના આપણને મળ્યા નથી, એટલે એ રકમ, બરાબર? આ 3 મળેલ અને 14 ને 28 ન મળેલ. ઓકે, ચાલો, એટલે 28 ગુણ્યા 2000 અને 2000 ગુણ્યા 14, 56 અને 28, ટોટલ આનું કરશો એટલે 70 ને 20 90,000 ટોટલ થાય. આ થઈ ગઈ શેર જપ્તીની આમ નોંધ. જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડ્યા તો બેંક ખાતે ઉધાર 2000 શેર જ છે, કેટલા રૂપિયા બહાર પાડ્યા? તો કે 40% પ્રીમિયમ. મેં તમને ગણતરી બતાવી હતી, 40% પ્રીમિયમ કેમ થાય? 10 પ્લસ 40% કરશો અથવા તો 10 ગુણ્યા 40%, તો 10ના 40% એટલે 4 રૂપિયા, તો આ 4 રૂપિયા પ્રીમિયમ થયું. 10 વત્તા 4 પ્રીમિયમની રકમ પ્લસ થાય, કુલ 14 રૂપિયા લખીએ બેંકમાં આવશે, 14 દુનિયા 28, બરાબર? એટલે 28,000 બેંક ખાતે ઉધાર. તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. હવે ઇક્વિટી શેર મૂડી ખાતેમાં મૂડી કેટલી? 2000 ગુણ્યા 10 એટલે 20,000. પ્રીમિયમ કેટલું? 4 રૂપિયા. તો જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 2000 ગુણ્યા 4, 4 ગુણ્યા 8 થઈ ગયા. અહીંયા વટાવ નથી, જો વટાવ હોય ને તો બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર થાય, બરાબર? આગળના દાખલામાં વટાવ હતો 3 રૂપિયા, તો ત્યાં બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર એવું થયું હતું. અહીંયા વટાવ નથી, પ્રીમિયમ છે, તો પ્રીમિયમની રકમ જમા થાય, એટલે બેંક ખાતે ઉધાર, શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા 4 રૂપિયા. ક્લિયર? ચાલો, હવે આ જપ્ત કરેલા શેર ફરીથી બહાર પડ્યા. હવે જપ્તીની રકમ મૂડી અનામત ખાતે લઈ જઈએ તો અહીંયા જો મૂડીની અનામત ખાતે લઈ જઈએ એટલે પહેલા આમ નોંધ, શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. હવે જપ્તીમાં અહીંયા જમા કેટલી જપ્તી છે? 6,000.
શેર જપ્તી ખાતે જમા 6,000. આ આમનોંધમાં પછીની આમનોંધમાં શેર જપ્તી તો છે જ નહીં, એટલે વટાવ તો છે જ નહીં, તો શેર જપ્તી અહીંયા 6,000 જમા છે, એ જ શેર જપ્તી અહીંયા 6,000 ઉધાર થઈ જાય. બસ આટલું જ. શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે ઉધાર 6 6,000, વાત ફિનિશ. આ જે શેર જપ્તીની રકમ છે 6,000, બરાબર, એ શેર જપ્તીની રકમ અહીંયા ઉધાર થઈ જશે, બરાબર. જો અહીંયા શેર જપ્તીની રકમ હોય તો જમામાંથી ઉધાર બાદ કરવી પડે, પણ અહીંયા નથી, એટલે જે જમા છે એ જ રકમ અહીંયા મૂડી અનામતમાં 6,000 જતી રહેશે, ફિનિશ. આ રીતનો મિત્રો 8 માસમાં દાખલા પૂછાય છે, એટલે મહત્વનો દાખલો છે, એટલે ખાસ પ્રેક્ટિસ કરજો, તમારા માર્ક્સ તમે સારા એવા કવર કરી શકશો. Okay, thank you very much for watching this video.